કેરા ઇમાન નામ જુદા બિના છે અને વાંડે માત્ર ગાડી ચાલુ થઈ ગઈ છે નિદ્રામાં વાંડે ગાડી આવે પછી બતાઉ 6 હવે અમે ગાડી જવા જોઈએ છે હાતે સંતો સંજે

ગાડી ગઈ ફ્રેન્ડ્સ હવે મારો ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે તો વાંચવું બી ટ્યુશનમાં જરૂરી છે કાલે મારે એક્ઝામ છે તો ચલો ફ્રેન્સ હવે કા કાલે મળીશું અમારી ચેનલ સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો